નમસ્કાર મિત્રો, કહેવાય છે કે ડિજિટલ દુનિયા હોય કે કળિયુગ હોય, પણ એવા લોકો પણ છે જે દેશ માટે પણ લડે છે, સમાજ માટે પણ લડે છે અને સમાજ માટે પણ યોગદાન આપે છે, દેશ માટે પણ યોગદાન આપે છે. આવા તો કેટલાય હિરલા છે કે જે એનું કર્તવ્ય અને ધર્મ નિભાવે છે. બરાબર, આપણે તો ઘણા બધા દાતાઓના નામ સાંભળ્યા છે, બરાબર, દાનવીરોના નામ સાંભળ્યા છે, પણ આ કળિયુગની અંદર આવા દાતા અને આવા દાનવીર કહી શકીએ આપણે તો કૃષ્ણગઢ. હા મિત્રો, સાવરકુંડલા તાલુકાનું કૃષ્ણગઢ ગામ અને કૃષ્ણગઢ ગામના સંજયભાઈ મુજપરા. મિત્રો, તમે નામ સાંભળ્યું એ ચોક્કસ સંજયભાઈ મુજપરા એને એના ગામ માટે જે કામ કર્યું છે એ સેલ્યુટને લાયક છે, પ્રણામને લાયક છે અને ત્યારે અમારે વિડીયો બનાવવા પડે છે. હા મિત્રો, સંજયભાઈ મેગા સિટીમાં કમાવા માટે એના વતનને છોડી અને જાય છે અને ખૂબ કમાય છે અને પછી એને ખ્યાલ આવે છે કે મારે મારા ગામ માટે શું કરવું જોઈએ. ત્યારે હમણાં થોડા દિવસ પહેલાં જ સંજયભાઈ મુજપરા, જે કૃષ્ણગઢ ગામ છે, હું પોતે ઘણીવાર ત્યાં ત્યાં ગયેલો છું. એક એ કૃષ્ણગઢ ગામને પહેલાં દેભડવા દેભડવા હા મને ચોક્કસ યાદ છે, દેભડવા કહેતા હતા, પણ પછી આપણે કૃષ્ણગઢ એમનું નામ પાડવામાં આવ્યું છે. અને આ કૃષ્ણગઢના સંજયભાઈ મુજપરા એ પોતાએ એના વતન માટે પચીસ કરોડ રૂપિયાનું એના ગામ માટે સીસીટીવી કેમેરા છે, ઘણી બધી સુવિધાઓ, બરાબર, ઘણી બધી સુવિધાઓ આપે છે. તો એવા સંજયભાઈ મુજપરાને અમે અહીંયાથી સેલ્યુટ કરીએ છીએ અને પ્રણામ કરીએ છીએ. ખૂબ છે તમારી ધન્યવાદ કહેવાય તમારી જનતાને કે તમે તમારા ગામ માટે પણ વિચાર કર્યો. અરે આ દુનિયામાં.